ઘરને આંગણે શાકભાજી વાવેલા હોય તો દવા છાંટવા માટે આ ફુવારાનો ઉપયોગ કરવો બહુ મસ્ત કામ છે આનું. જોઈ લ્યો આ ફુવારો મિત્રો. ગુવાર, ભીંડા, રીંગણી, મરચી, ટમેટી, વેલાવાળા શાકભાજી હોય કે ગમે તે શાકભાજીમાં દવા છાંટવા માટે આનો ઉપયોગ કરવો બહુ મસ્ત કામ આપે છે અને સસ્તું ને સારું. જોઈ લ્યો મિત્રો, આ દવાનો બગાડ થાય નહીં અને આપણું કામનું કામય થઈ જાય. જો આ કેટલો પ્રેશર આપે છે. શાકભાજી ઘરે વાવેલા હોય એના માટે અતિ ઉત્તમ છે આ ખેડૂત મિત્રો. જોવા નાના નાના છોડ હોય એમાંય છાંટી શકી. જો આ ફુવારાનું કામ બહુ મસ્ત છે. 2 લીટર પાણી સામે આમાં 2-2.5 લીટર અને એ પ્રમાણે દવા એમાં નાખી દેવાની, એટલે કામ થઈ જાય મસ્ત સોલિડ એકદમ. જોઈ લ્યો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરી.